હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ શિયાળાની ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા લીલી તુવેરના ટોઠા બનાવીશ. તો એને આપણે લીલવાના ટોઠા પણ કહી શકીએ. અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે ટેસ્ટી એવા લીલી તુવેરના ટોઠા બનાવીશું. તો મેં અહીંયા લીલી તુવેરના દાણા નીકાળીને લઈ લીધા છે અને કપના માપ પ્રમાણે 200 ગ્રામ દાણા મેં અહીંયા લીધા છે અને એને આપણે બાફવાના છે. તો આ રીતે કુકર લઈ એમાં આપણે દાણા એડ કરી દઈશું અને ખાસ ધ્યાન રાખવું કે દાણાને વધારે પડતા બાફવાના નથી, 2થી 3 સીટી જ આપણે કરવાની છે. અને દાણા ડૂબે એટલું આપણે અંદર પાણી આ રીતે એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેવું અંદર આપણે મીઠું એડ કરવાનું છે. તો 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરી અને અંદર હું ચપટી સોડા એડ કરીશ. સોડા મેં એટલા માટે એડ કર્યા છે કે જે તુવેરનો કલરનો ગ્રીન કલર છે એ જળવાઈ રહે એટલા માટે સોડા એડ કર્યા છે. અને કુકર આ રીતે બંધ કરી હું ગેસ ઉપર રાખી દઈશ. તો જ્યાં સુધી દાણા બફાય ત્યાં સુધી આપણે અહીંયા ટોઠા બનાવવાના છે. તો ટોઠાનો આપણે અહીંયા મસાલો રેડી કરી દઈશું. તો મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી હતી અને એમાં આપણે તેલ એડ કરી દઈશું. થોડું એવું તેલ ગરમ થાય પછી આપણે વઘાર કરીશું. તો મેં અહીંયા આ રીતે લીલું લસણ લઈ લીધું છે અને ઝીણું એવું કટ કરીને રેડી કરેલું છે. અને માપ પ્રમાણે જોવા જઈએ તો 100 ગ્રામ મેં અહીંયા લીલું લસણ લઈ લીધું છે. તો તેલ આપણું ગરમ થોડું એવું થઈ ગયું છે તો આપણે એમાં જીરાનો વઘાર કરી દઈશું. લીલી તુવેરના દાણા મેં 200 ગ્રામ લીધા છે, તો એ રીતે મેં એનાથી અડધું લીલું લસણ લઈને રેડી કર્યું છે. જીરું આપણું સંતળાઈ જાય તરત જ આપણે એમાં સૂકા મરચાં અને તમાલપત્ર એડ કરી દઈશું અને એમાં આપણે લીલું લસણ તરત જ એડ કરી દઈશું, જેથી આપણા મરચાં બળી ન જાય. અને થોડું એવું લીલું લસણ સંતળાઈ જાય એટલે મેં આ રીતે સૂકી ડુંગળી લઈને ઝીણી કટ કરીને રેડી રાખી હતી, એ પણ આપણે 100 ગ્રામ માપ પ્રમાણે આપણે એડ કરવાની છે. તો એને આપણે સરસ એવી આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. અને મેં અહીંયા લીલા મરચાં, લસણ અને આદુની પેસ્ટ રેડી કરીને રાખી હતી, એ આપણે 1 ટેબલ સ્પૂન જેવી અંદર એડ કરી અને મિક્સ કરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકા લસણનું માપ થોડું એવું આપણે વધારે રાખવાનું અને આ રીતે આપણે એને 2 મિનિટ સુધી થવા દઈશું.
તો સરસ એવું આપણો બધો જ મસાલો સંતળાઈને રેડી થયો છે. તો એમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરવાની છે. તો મેં અહીંયા એ જ ડુંગળીના માપ પ્રમાણે 100 ગ્રામ જેવી પ્યુરી તૈયાર કરીને રાખી છે. તો કપના માપ પ્રમાણે લઈ અને આપણે અંદર એડ કરી દઈશું અને એડ કરી અને સરસ એવું આપણે એને મિક્સ કરી દઈશું. જો તમે પ્યુરીની જગ્યાએ ટામેટાં એડ કરવા માગતા હોય તો પણ ઝીણા ઝીણા કટ કરીને એડ કરી શકો છો. અને ટામેટાની પ્યુરી એડ કર્યા પછી એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેવું મીઠું એડ કરી અને એને 2થી 3 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. તો આપણો આ બધો મસાલો સંતળાઈને સરસ એવો રેડી થાય પછી આપણે અંદર બધા જ મસાલા કરવાના છે. તો આ રીતે સંતળાઈને સરસ એવું રેડી થઈ ગયું છે. તો એમાં આપણે 2 ટેબલ સ્પૂન લાલ કાશ્મીરી મરચું મેં એડ કર્યું છે અને હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. હળદરનું પ્રમાણ થોડું એવું આપણે ઓછું રાખવાનું છે અને 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર આપણે એડ કરવાનો છે અને 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો આપણે અંદર એડ કરી દઈશું. અને ગરમ મસાલો ખાસ કરીને એડ કરવો, જેથી આપણે ટેસ્ટ પણ સરસ એવો આવે. તો આ બધા જ મસાલા એડ કર્યા પછી એને આપણે 2 મિનિટ સુધી સાતળવા દઈશું. તો 1થી 2 મિનિટ સુધી આપણા મસાલા બધા જ સંતળાઈ જાય પછી આપણે અંદર પાણી એડ કરીશું. તો આ રીતે મેં મિક્સર જારમાં પ્યુરી ટામેટાની બનાવી હતી, એમાં થોડું એવું પાણી લઈ અને આ રીતે આપણે અંદર પાણી એડ કરી દઈશું. થોડું એવું આપણે ઢીલું બનાવી દઈશું ગ્રેવી જેવું અને એને થોડું એવું આપણે સાંતળવા દઈશું. અને જો બીજું પાણીની જરૂર પડે તો તમે અંદર એડ કરી શકો છો. તો આ રીતે દાણા આપણા બફાઈને સરસ એવા રેડી થઈ ગયા છે. તો એને પણ આપણે ગ્રેવીમાં દાણાને એડ કરી દઈશું અને પાણી સહિત આપણે અંદર એડ કરી દેવાનું છે. તો બધા જ દાણા અંદર આપણે એડ કરી અને ફરીથી એને સરસ એવા મિક્સ કરી દઈશું. દાણા અંદર એડ કર્યા પછી બધો જ મસાલો દાણામાં સરસ એવો મિક્સ થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું અને સરસ એવી ગ્રેવી પણ આપણી થીક થવા દેવાની. તો આ રીતે ગ્રેવી આપણી થીક થઈને રેડી થઈ છે. સરસ એવા આપણા ટોઠા બનીને રેડી થઈ ગયા છે. તો એમાં હું કોથમીર એડ કરી અને સર્વિંગ બાઉલમાં આપણે નીકાળી દઈશું. અને ઘરે પણ તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો મસ્ત મજાના લીલી તુવેરના ટોઠા બનીને રેડી થયા છે અને મેં સર્વિંગ બાઉલમાં નીકાળીને રેડી કરી દીધા છે. તો એના ઉપર આપણે સૂકી ડુંગળી ગાર્નિશિંગ કરી દઈશું. નાયનોલ સેવ લઈ અને એનું પણ આપણે ઉપર ગાર્નિશિંગ કરીશું અને થોડી એવી કોથમીરનું આપણે ઉપર ગાર્નિશિંગ કરી અને સરસ એવું આપણે રેડી કરી દઈશું. અને એની સાથે ખાવાની મજા આવે એવી મેં અહીંયા બટરમાં શેકીને બ્રેડ પણ રેડી રાખી છે, એ પણ આપણે પ્લેટમાં રાખી દઈશું. અને થોડી એવી સૂકી ડુંગળી એ પણ આપણે અંદર એડ કરી દઈશું.
તો એક લીંબુનો ટુકડો રાખી દઈશું અને ટોઠા ઉપર આપણે થોડો એવો લીંબુનો રસ પણ એડ કરવાનો છે, એ પણ આપણે એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરીએ તો સરસ એવું આપણો ટેસ્ટ પણ આવે છે અને સ્વીટ જો સાથે ખાવાનું હોય તો કંઈક અલગ જ મજા આવે. તો મેં અહીંયા ગુલાબજાંબુ બનાવીને રાખ્યા હતા, એ પણ આપણે પ્લેટમાં રાખી દઈશું. છાશ વગર તો ખાવાની મજા જ આવે નહીં, તો મેં અહીંયા છાશ પણ રાખી દીધી છે. તો સરસ મજાના લીલી તુવેરના ટોઠાની ફૂલ ડીશ બનીને આપણે રેડી કરી દીધી છે. તો પણ સરસ એવા ટેસ્ટી બન્યા છે. તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના સભ્યોને ખવડાવજો અને મારી રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Bye bye.